દાહોદ રૂરલ પોલીસ દ્વારા રાબડાળ ખાતેથી ઇન્દોર અમદાવાદ હાઈવે પર બે ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતો આઠ લાખથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરી અગિયાર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો. આ તારીખ અઢાર છ બે હજાર પચીસ સોમવારના રોજ દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પોલીસ સ્ટેશનમાં હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે પિટોલ તરફથી બે ગોલ બોલેરો બે ફોર વ્હીલ ગાડીમાં વિદેશી દારૂ ભરી અને ગોધરા તરફ જવાનો છે અને આગળ પાછળ બે જગ્યા પર પાયલોટિંગ ચાલી રહી છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ ઉપર અલગ અલગ ટીમો બનાવી અને વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં ગરબાડા ચોકડી ખાતેથી આ ગાડી પસાર થતાં પોલીસ દ્વારા તેનો પીછો કરેલ હતો અને ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર આડાશ મૂકતા એક જે પાયલોટિંગવાળી ગાડી છે તે આગળ નીકળી ગઈ હતી, પરંતુ પાછળ જે દારૂ ભરીને બે ગાડીઓ આવતી હતી તેને ઊભો રાખવાનો ઇશારો કરતા બંને ગાડીના ડ્રાઈવર તથા ક્લીનર તે ગાડી સ્થળ પર મૂકી અને ફરાર થયા હતા. જોકે પાછળ આવતી એક વધુ પાયલોટિંગ ગાડીને પોલીસ દ્વારા રોકી પાડી અને તેમાં સવાર ત્રણ વ્યક્તિઓ જેઓને ઉતારી ઉતારી અને તપાસ કરવામાં આવી હતી, જેમાં એક પુરુષ સહિત બે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો હતા. જોકે પોલીસ દ્વારા બંને ગાડીઓની તલાશી લેતા પોલીસે કુલ આઠ લાખ ત્રેવીસ હજાર એકસો દસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો અને કુલ અગિયાર ઈસમો વિરુદ્ધ સવારે દસ વાગ્યાને પચાસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.